કે તું એને કહીશ એમ.
હું મેં કઈ આ કે
એમ નહીં, આ એના સાહેબ છે.
કોણ?
મારે
આ એના સાહેબ છે.
મેં
એટલે તમે નક્કી કર્યું છે? આ તમારે આને તમારા સાહેબ અપોઇન્ટ કર્યા હે?
સાહેબ કે ને તો જ આવવાનું, નકર નહીં આવવાનું સાહેબ.
ઊભો થાય.
કઈ બધું
જીમમાં એટલે કે વોકિંગમાં?
કે કાલ સવારથી હે ને અટાણથી ક્યાં આયા, પણ હવાર આપણે સવારથી નક્કી થયું, આપણે સવારથી નક્કી થયું.
હું જેટલી વાર જાઉં એટલી વાર આવવાનું. ના, એવું ઊભો થઈ જા પેલા, ઊભો થઈ જા પેલા, ઊભો થાય ને તો આમ દવાઈ થા ઊભો.
ઓલું પગ દુખે એટલાથી પગ દુખે ત્યારે ના થવાય.
મારે ભલે ત્યાં ગોમડા મંડી જાય પહેલા ઊભો થા, ઊભો થા થા ખોટેડા ખુરશીમાં લાગે એને બધા
વાહામાં ઓલા ગુમડા થયા હે, જો લાગી ગયા. અહીંયા લાગી વાહામાં, અહીં પગ દુખે,
અહીંયા નો દેખાય એને દેવાનું છે.
જો જો લાગી લાગી લાગી
અરે અરે બાબા સાહેબ,
ઊભો થા,
લાગી.
સરને ઉપાડે.
ઊભો થા, હાલ
આવું આવું હું આવું, પણ હમણાં આવું મોર ના થવાય.
થઈ જાવ, ઊભો થઈ જા પેલા, ઊભો થા, મોર થા મારી.
તમારાથી આગળ અમે થોડા ખારા લાગી, કોઈ દી ખારા લાગી તમારાથી આગળ એમને?
સાહેબ, સાહેબને થોડુંક કામ હશે, મીટિંગમાં બેહવાનું.
હા, આપણે
હાલ
નથી, ઓલા સાહેબ, ઓલા સાહેબ, ઓલા સાહેબ.
આમનાથી આગળ અમને કોઈ દી ખારા લાગી.
તું ઊભો થા નહીં તો હું હોલર નાખી.
હા,
હાજર હવારમાં ઉઠાડીને હવારમાં હવાની સીધી ભડામ દેરાની આવશે.
હા, પણ હવારે જામું આપણે અત્યારે ઓલું ગરમીનું વાતાવરણ વધારે.
નહીં, અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો, ઊભો થાય.
એટલે હું ઊભો થાવ, તમે હાલો, પણ તમારાથી આગળ અમે ખારા ના લાગીએ, તમારાથી આગળ અમે ખારા ના લાગી.
હું કહું છું તું ઊભો થાય, તું ઊભો થઈ જા.
હાલો ભાઈ, હવે જવું જ જોઈએ એવું લાગે હવે મને.
મારો વારો લાવો, મને લાવો.
દે તો તારે બસ હાવાની વાર જ કરવાની છે. હવે વોકિંગ કરવાની, જીમ કરવાની આળસુ થાય. દે તો તારો આટી અટીને દે. ન્યા નહીં દેવાની, ત્યાં પગમાં દેવાની.
દે દો પછી હું કઈ આવજો.
આયા જા, આયા જીમ બસ.
હા,
આ
વાગી ગયા.
આ રેડી, હાલો આવી ગયા આવી ગયા, એટલામાં ઘણું થઈ ગયું. હાલો, આ પતી ગયું, લાવો.
મારી હિંમત નહોતી હાલતી પણ એની અસર હાલશે.
એને મેળ આવી ગયા.
હાલ નીકળ.
હવે
મૂકી દે, બે મૂકી દે, બે મૂકી દે, બે મૂકી દે, મૂકી દે, હાવણી મૂકી દે.
પણ હું આવું હું આવું હું ટી-શર્ટ આને મૂકવા તો દ્યો, પણ જો હા
નીકળ. તું મૂકી દે. હાલ પેન્ડી પેન્ડી કર. નીકળ નીકળ. હવે તમારા સાહેબને પૂછવું છે કે તમારે ખાવી છે?
ના ના, અમે તો સાહેબ કે એમ કરવાનું હોય.
હાલો ને આમ ભાઈ જાઉં, ગાડી ચાલુ કરી
હાલ ચાવી મૂકી દે, ચાવી લાય, ચાવી મૂકી દે તું.
ચાલે આ બ્રિજમાં આયો આયો લે બ્રિજમાં તમારે
ના, મને નહીં દે. તમારે તમારા સાહેબને પૂછવું છે કે આવો મેં
ના ના, અમારે નથી પૂછવું, અમારે નથી ખાવી ખોટી. હા, હાલો,
ચાલે હું દઈશ.
જો હવે આ બે છે ને સુધરા નહીં ને તો હાવણી હાવણી વોકિંગ ને જીમ કરાવીશ, કારણ કે હું એને છેલ્લા 3 મહિનાથી વોર્નિંગ આપું છું કે આજ વોકિંગ કરવા આવો છો, કાલ વોકિંગ કરવા આવો. છેલ્લા 3 મહિનાથી મને રમાડે છે. એક અડધો આટો મારી અને ઉપર આવતા રહી. એટલે હવે નક્કી જ કર્યું છે કે હવે હાવણી હાવણી સર્વિસ કરી નાખવાની છે. પગ હોજી ન જાય ત્યાં સુધી હું મારું પગ હજુ અને ઘરની બહાર નીકળે નહીં ને 7 વાગે સવારે 6:30 પછી, એટલે મને કહેજો તારે
એને જરૂર જ છે.
મને જરૂર હોય ઈ મને દઈ દે, જરૂર હોય તો.
ખજૂરી લઈ આવશું હાવણી. હવે ચલો,
સવારે આપણે કામે જવું ને એટલે મોડું ઉઠવાનું.
good evening to all of you.
વ્લોગની શરૂઆત કોમેડીથી થઈ ગઈ છે, એટલે પહેલાં આપણે સાંભળી લઈએ. હા બોલો, હવે શું કહેતા હતા જયદીપભાઈ તમે?
આ કે
હું તો એમ કહું છું, સવારમાં કોનો ઓલો એમ જીમમાં લેડીઝનું કે જેન્ટ્સનું એમ?
જીમમાં જવાનું કહેતા હતા.
બે અલગ અલગ ટાઈમિંગ છે, એટલે આ બાળકો બે નીકળ્યા છે વોકિંગમાં પરાણે પરાણે.
આ તો સર એમ કહે છે કે સવારમાં જેન્ટ્સને એટલા માટે ન હોય કે સવારમાં જેન્ટ્સને આરામ કરવાનો હોય, નોકરીએ જવાનું હોય ને એટલે.
ના ના ના, એવું કાંઈ છે નહીં. સવારમાં મારી ભેગું વોકિંગમાં આવવાનું. અને એ તું કેમ પાછો વળી ગયો? આ બાજુ, આ બાજુ, આ બાજુ, એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવતા આવતા વાતું કર.
30 મિનિટ જવાનું.
આમે આ બાજુ રસ્તો છે. છટક વાર્યું ગોતોમાં કઈથી હો. પરાણે પરાણે મહાનુભાવો નીકળ્યા છે વોકિંગમાં, જાણે આમ ટેલવા નીકળ્યા હોય એમ.
હા હાલે.
પણ જો અઠવાડિયામાં બધાને દોડતા ના કરી દઉં તો યાદ રાખજો કે તમે કોની હારે રહેતા હતા એમ.
શું બનાવવાનું તારીખ
આમ જુઓ સાહેબ, બાબા જુઓ, સ્ટાઇલમાં વોકિંગ નથી કરવાનું, આમ કાયદેસર વોકિંગ એટલે વોકિંગ જ કરવાનું.
હા
હો,
હા, હાલો રેડી.
અને તમે ફોનનું બાનુંથી કાંઈ ઊભા ન રહી જતા હો.
સાદું સાદું બનાવવાનું ને 30 જણા છે આપણા આશ્રમમાં.
ચલો, હવે આની સર્વિસ ચાલુ કરી છે આજથી, અને આજે થઈ છે તારીખ 21.
હા બરાબર. બાકીના તમારા જે મહેમાનો આવે.
આવતી 21 તારીખમાં બધા બેયનો 2-2 કિલો વજન નહીં ઉતરે તો સામેને સામેને ઉતાર નાખશું.
દાળ બપોરે આપણે બનાવી તો દાળ ભાત શાક રોટલી છે.
દાળ ભાત બંધ કરી દઈએ તો થઈ જાય.
સાંજે બનાવી તો ખીચડી છે, શાક છે, કઢી છે, ભાખરી, રોટલી, રોટલા એ બનાવી.
ના, દાળ ભાત જમવાનું બંધ નથી કરવાનું, જમતા જમતા વોકિંગ કરવાનું છે. એટલે રહેજો કન્ટિન્યુ, આગળ કરશું ધમાલ, જોઈએ કેટલાક દી વાળે છે એમ.
હા હાલે, જોરદાર હાલે અત્યારે તો.
ચલો ભાઈ, વોકિંગને લગભગ અડધી પોણી કલાક પૂરી થઈ છે.
કલાક થઈ ગઈ.
નથી થઈ, નથી થઈ
આપણે કેટલા જો 7:57 થઈ ગઈ.
હજી. એટલે 7:19 નીચે તું ક્યાં છો? 7:25 વોકિંગ ચાલુ કર્યું હતું, હજી 7:57 થઈ, એટલે હજી કલાક નથી થઈ.
હા 25 મિનિટ બાકી છે. હાલો ભાઈ,
પણ શું રિવ્યુ હતા? આત્મા જાગી ગયો એમ?
હવે અમારો આત્મા જાગી ગયો એમ.
હાથમાં જાગી ગયો હે.
હા,
હવે અમે રોજ સવારમાં આવશું
8 વાગે
રોજ સવારમાં. બોલો બોલો, ક્યાં આવશો?
આવશું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
વોકિંગમાં, જીમમાં,
ઈ વોકિંગ નું કે એમ કોઈ
1 કલાક વોકિંગ કરશે અને 1 કલાક જીમ કરશે.
વોકિંગમાં, હા જીમ
એમ કરશે.
આત્મા જાગી ગયો. સવારે ને સાંજ બે ટાઈમ.
જાગી ગયો. હા
જો અહીંયા બોલ, શું
હા હા, સવાર ને હાંજ એમ, સવાર ને હાંજ જ્યારે ફ્રી હશો તો એમ ક્યાંક ગયા હોય તો અહીંયા નહીં એમ.
આ તેની વાત અલગ, બાકી શું કરશો?
હા એમ 1 કલાક વોકિંગ, 1 કલાક જીમ, સવાર ને હાંજ.
સવાર સાંજ બે ટાઈમ, બરાબર ને?
હા
ખાવ કસમ.
ના ના, એને એટલે જ સિક્યોરિટી લીધી મેં એની.
કેમેરામાં કેદ કર્યો મને.
હા નો, એ આવી ગયા, આવી
હાલો તમારું બોલો. આવી ગયા
કોણ એમાં આવી ગયો?
ગયા. તું એને ગુરુ છો ને?
મન બે ખેંચતા જવાના.
આ જોઈ લેશો. હાલો રેજો ભાઈ, બધા અહીંયા બધા પેલામાં રેજો સાક્ષીમાં, નહીતર પછી જોરદાર સર્વિસ કરવામાં આવશે.
એ
ઘાયલ થઈ ગયો, હવે કાલ રજા.
બાયણે ગયા હોય તો અહીંયા નહીં હો પાછું.
ત્યાં વોકિંગ કરવાનું, જ્યાં બહાર ગયા હોય ત્યાં.
અહીંયા prabhuji લેવા ગયા હોય અહીંયા નહીં વોકિંગ કરવાનું.
હા, ત્યાં કરવાનું.
prabhuji વાહે વાહે વોકિંગ.